નવા પ્રવેશ મેળવેલ વિદ્યાર્થીનીઓ માટે દીકરી વ્હાલની વીરડી શીર્ષક હેઠળ તેમને આવકારવાનો નવતર કાર્યક્રમ યોજાઈ ગયો. રાષ્ટ્રીય સેવા યોજનાના ઉપક્રમે યોજાયેલા આ કાર્યક્રમમાં ભાવનગરના જાણીતા શિક્ષણવિદ મનહરભાઈ રાઠોડ અને બાસ્કેટબોલ ફેડરેશન ઓફ India ના સિલેક્શન કમિટીના ચેરમેન શક્તિસિંહ ગોહિલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. રેગિંગ નહીં, કેર ટેકિંગની પહેલથી સિનિયર વિદ્યાર્થીનીઓ દ્વારા આવકાર આપીને એક નવતર પહેલ કરાઈ. આ કાર્યક્રમમાં આમંત્રિત મહાનુભાવો દ્વારા વિદ્યાર્થીનીઓને આવકારી તેમનું પ્રોત્સાહિત કરતું સંબોધન કર્યું. આઝાદી કા અમૃત મહોત્સવ અંતર્ગત આજની યુવા પેઢી સાથે Gujarat ની મૂળભૂત પરંપરા, લોકગીત અને લોકસંગીતને ઉજાગર કરી વિદ્યાર્થીનીઓને આવકાર આપ્યો. જ્યારે Gujarat ના સુપ્રસિદ્ધ લોકગાયક રાજશ્રીબેન પરમારની ટીમ દ્વારા લોકસંગીત રજૂ કરવામાં આવ્યું હતું.
આજનો કાર્યક્રમ આ કોલેજની અંદર પ્રથમ વર્ષમાં જે દીકરીઓ પ્રવેશ મેળવ્યો હોય છે એમને આવકારવા માટેનો કાર્યક્રમ અમારી જ કોલેજમાં જે સિનિયર વિદ્યાર્થીની દીકરીઓ હોય છે એના દ્વારા કરવામાં આવ્યો હતો. કાર્યક્રમનો મૂળ હેતુ આપણે સૌ જાણીએ છીએ અને કોલેજો શરૂ થાય ત્યારે એક શબ્દ સૌના કાનમાં સતત અથડાતો હોય છે, રેગિંગ, રેગિંગ. પરંતુ અમારી આ સંસ્થાના એક સંસ્કાર છે, રેગિંગ નહીં પર કેર ટેકિંગ. આ કેર ટેકિંગની ભાવનાથી સિનિયર દીકરીઓ દ્વારા જુનિયર દીકરીઓને આવકારવા માટેનો આજનો વિશિષ્ટ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. સાથે સાથે સાંસ્કૃતિક કાર્યક્રમ દીકરી વાલની વીરડી એ કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
ચોમાસું આવે ત્યારે અસંખ્ય પર્યાવરણ પ્રેમીઓ વૃક્ષારોપણ કરે છે, પણ વૃક્ષારોપણ બાદ વૃક્ષોનું જતન થતું